આત્મવિશ્વાસ હેલ્પલાઇન અંતર્ગત ચાલતી યુટ્યુબ પરીક્ષાલક્ષી માર્ગદર્શન શ્રેણીમાં આપનું સ્વાગત છે. મારું નામ મલિક મોહમ્મદ સલીમ છે. અંકલેશ્વરમાં આવેલી જેનિથ હાઈસ્કૂલમાં ઉચ્ચતર વિભાગમાં મદદનીશ શિક્ષક તરીકે કાર્યરત છું. અગાઉ આપણે વાણિજ્ય વ્યવસ્થા સંચાલનની બ્લુપ્રિન્ટ, પરિરૂપને હેતુ પ્રમાણે, પ્રશ્ન પ્રમાણે, પ્રકરણ પ્રમાણે ચર્ચા કરી ગયા. આજે એક નવા સ્વરૂપ પ્રમાણે આપણે એની ચર્ચા કરીશું. પ્રકરણ અને વિભાગ પ્રમાણે એની ચર્ચા કરીશું, એટલે દરેક પ્રકરણમાંથી કયા વિભાગમાં કયા પ્રશ્ન પૂછાય છે એની ચર્ચા કરીશું. સૌપ્રથમ આપણે સમજી લઈએ કે આ દરેક વિભાગમાં જે આંકડાઓ આપેલા છે એમાં કૌંસમાં જે છે તે ગુણ છે અને બહાર છે તે પ્રશ્નોની સંખ્યા છે. પ્રકરણ 1, સંચાલનનું સ્વરૂપ અને મહત્વ. વિભાગ એ માં ત્રણ પ્રશ્ન 3 ગુણના, વિભાગ બીની અંદર બે પ્રશ્ન 2 ગુણના, વિભાગ સીની અંદર બે પ્રશ્ન 4ના, એટલે દરેક પ્રશ્ન 2 ગુણનો છે. વિભાગ ડીની અંદર બે પ્રશ્ન 6ના, એટલે દરેક પ્રશ્ન 3નો છે, બે તાળી છ. ઈમાં કંઈ નહીં. આમ નવ પ્રશ્ન આ પ્રકરણમાંથી પૂછાશે, કુલ 15 ગુણના. પ્રકરણ 2, સંચાલનના સિદ્ધાંતો. વિભાગ એની અંદર એક પ્રશ્ન 1 ગુણ, વિભાગ બીમાં કંઈ નહીં, વિભાગ સીની અંદર એક પ્રશ્ન 2 ગુણનો, વિભાગ ડીની અંદર એક પ્રશ્ન 3 ગુણનો, ઈની અંદર કંઈ નહીં. આમ ત્રણ પ્રશ્ન 6 ગુણના પૂછવામાં આવશે. આ પ્રકરણમાંથી કોઈ વધારાનો પ્રશ્ન કે વિકલ્પ તમને પૂરો પાડવામાં નહીં આવે. પ્રકરણ 3, આયોજનની વાત કરીએ છીએ. વિભાગ એની અંદર બે પ્રશ્ન 2 ગુણના, વિભાગ બીની અંદર એક પ્રશ્ન 1 ગુણનો, વિભાગ સીની અંદર બે પ્રશ્ન 4 ગુણના, વિભાગ ડીની અંદર કંઈ નહીં, વિભાગ ઈની અંદર એક પ્રશ્ન 5 ગુણનો. આમ છ પ્રશ્ન તમને પૂછવામાં આવશે 12 ગુણ માટે. પ્રકરણ 4ની વાત કરીએ, વ્યવસ્થા તંત્રની વાત કરીએ. વિભાગ એમાં કંઈ નહીં, બીમાં કંઈ નહીં, સીની અંદર બે પ્રશ્ન 4 ગુણના, ડીની અંદર બે પ્રશ્ન 6 ગુણના, ઈની અંદર કંઈ નહીં. આમ કુલ ચાર પ્રશ્ન તમને 10 ગુણના આ પ્રકરણમાંથી પૂછવામાં આવશે. પ્રકરણ 5ની વાત કરીએ, કર્મચારી વ્યવસ્થાની વાત કરીએ તો વિભાગ એની અંદર એક પ્રશ્ન 1 ગુણનો, બીની અંદર કંઈ નહીં, સીની અંદર બે પ્રશ્ન 4 ગુણના, ડીમાં કંઈ નહીં, ઈની અંદર બે પ્રશ્ન 10 ગુણના. આમ પાંચ પ્રશ્ન કુલ પૂછવામાં આવશે 15 ગુણના. પ્રકરણ 6ની વાત કરીએ, દોરવણી. અહીં આગળ વિભાગ એની અંદર એક પ્રશ્ન 1 ગુણનો, બીની અંદર કંઈ નહીં, સીની અંદર બે પ્રશ્ન 4 ગુણના, ડીમાં કંઈ નહીં, ઈની અંદર બે પ્રશ્ન 10 ગુણના. આમ પાંચ પ્રશ્ન 15 ગુણના અહીં તમને પૂછવામાં આવશે. પ્રકરણ 7, અંકુશની વાત કરીએ તો વિભાગ એની અંદર બે પ્રશ્ન 2 ગુણના, બીની અંદર એક પ્રશ્ન 1 ગુણનો, સીની અંદર એક પ્રશ્ન 2 ગુણનો, ડીની અંદર એક પ્રશ્ન 3 ગુણનો, ઈમાં કંઈ નહીં. આમ પાંચ પ્રશ્ન તમને પૂછવામાં આવશે 8 ગુણ માટે. પ્રકરણ 8ની વાત કરીએ, નાણાકીય સંચાલન. વિભાગ એની અંદર બે પ્રશ્ન 2 ગુણના, વિભાગ બીની અંદર એક પ્રશ્ન 1 ગુણનો, વિભાગ સીની અંદર એક પ્રશ્ન 2 ગુણના, વિભાગ ડીની અંદર એક પ્રશ્ન 3 ગુણનો, ઈમાં કંઈ નહીં. આમ પાંચ પ્રશ્ન 8 ગુણના પ્રસ્તુત પ્રકરણમાંથી તમને પૂછવામાં આવશે.
પ્રકરણ નંબર 9, નાણાકીય બજારની વાત કરીએ આપણે તો વિભાગ એની અંદર બે પ્રશ્ન 2 ગુણના, વિભાગ બીની અંદર એક પ્રશ્ન 1 ગુણનો, વિભાગ સીની અંદર એક પ્રશ્ન 2 ગુણનો, વિભાગ ડીની અંદર એક પ્રશ્ન 3 ગુણનો, ઈમાં કંઈ નહીં. આમ પાંચ પ્રશ્ન 8 ગુણ માટે આ પ્રકરણમાંથી તમને પૂછવામાં આવશે. વાત કરીએ આપણે પ્રકરણ 10ની વાત કરીએ, બજાર પ્રક્રિયા સંચાલન, તો વિભાગ એની અંદર બે પ્રશ્ન 2 ગુણના, વિભાગ બીની અંદર બે પ્રશ્ન 2 ગુણના, વિભાગ સીની અંદર એક પ્રશ્ન 2 ગુણનો, વિભાગ ડીની અંદર બે પ્રશ્ન 6 ગુણના, ઈમાં કંઈ નહીં. આમ સાત પ્રશ્ન પૂછવામાં આવશે કુલ 12 ગુણ માટે. પ્રકરણ 11ની વાત કરીએ, ગ્રાહક સુરક્ષા, તો વિભાગ એની અંદર બે પ્રશ્ન 2 ગુણના, વિભાગ બીની અંદર એક પ્રશ્ન 1 ગુણનો, વિભાગ સીની અંદર એક પ્રશ્ન 2 ગુણના, વિભાગ ડીની અંદર એક પ્રશ્ન 3 ગુણનો અને વિભાગ ઈની અંદર એક પ્રશ્ન 5 ગુણનો. આમ છ પ્રશ્ન પૂછવામાં આવશે 13 ગુણ માટે. પ્રકરણ 12, ધંધાકીય પર્યાવરણની વાત કરીએ તો વિભાગ એની અંદર બે પ્રશ્ન 2 ગુણના, બીની અંદર એક પ્રશ્ન 1 ગુણનો, સીની અંદર એક પ્રશ્ન 2 ગુણનો અને ડીની અંદર એક પ્રશ્ન 3 ગુણનો, ઈમાં કંઈ નહીં. આમ કુલ પાંચ પ્રશ્ન 8 ગુણના પૂછવામાં આવશે. આમ પ્રકરણ પ્રમાણે આપણે જોઈ ગયા કે એ, બી, સી, ડી, ઈમાં દરેક વિભાગમાં કેટલા પ્રશ્ન પૂછાશે. એ વિભાગના દરેક પ્રશ્નનું મૂલ્ય 1 ગુણ છે, બી વિભાગના દરેક પ્રશ્નનું મૂલ્ય 1 ગુણ છે, સી વિભાગના દરેક પ્રશ્નનું મૂલ્ય 2 ગુણ છે, ડી વિભાગના દરેક પ્રશ્નનું મૂલ્ય 3 ગુણ છે અને ઈ વિભાગના દરેક પ્રશ્નનું મૂલ્ય 5 ગુણ છે. આમ તમે વિભાગ પ્રમાણે પણ જુઓ તો તમને ખબર પડી જાય છે કે કયા પ્રકરણમાંથી કેટલા પ્રશ્ન પૂછાય છે. દાખલા તરીકે વિભાગ એની વાત કરીએ તો પ્રકરણ એમાંથી ત્રણ પ્રશ્ન, પ્રકરણ બેની અંદરથી એક પ્રશ્ન, પ્રકરણ ત્રણમાંથી બે પ્રશ્ન, પ્રકરણ ચારમાંથી કંઈ નહીં, પ્રકરણ પાંચ અને છમાંથી તમને એક એક પ્રશ્ન પૂછાશે અને 7, 8, 9, 10, 11, 12માંથી બે બે પ્રશ્ન પૂછાશે. આમ વિભાગ પ્રમાણે પણ તમને ખબર પડે છે કે કુલ 20 પ્રશ્ન થાય છે. એવી રીતે તમે બી વિભાગના માંથી કયા પ્રકરણમાંથી પ્રશ્ન પૂછો એ પણ તમે જોઈ શકો છો ને એનું 10 ગુણ વેટેજ થાય છે. સી વિભાગના પ્રશ્નોનું પણ તમે જોઈ શકો છો કે કયા પ્રકરણમાંથી કેટલા પ્રશ્ન પૂછાય છે. કુલ 17 પ્રશ્ન પૂછાશે, 13 પ્રશ્નના જવાબ આપવાના છે. ડી વિભાગમાં પણ તમે જોઈ શકો છો કે કયા વિભાગમાંથી કેટલા પ્રશ્ન પૂછાય છે. કુલ 12 પ્રશ્ન પૂછાશે, એમાંથી તમારે 8 લખવાના છે. અને ઈ વિભાગમાંથી કયા પ્રકરણમાંથી કયા પ્રશ્ન પૂછાશે એ આપેલા છે અને કુલ 6 પ્રશ્ન પૂછાશે, 4ના જવાબ આપવાના છે. આમ તમે જોઈ શકો છો એ અને બીમાં કોઈ વિકલ્પ પૂરો પાડવામાં નથી આવ્યો, જ્યારે સી, ડી અને ઈમાં આપણે અગાઉ ચર્ચા કરેલી તે પ્રમાણે જનરલ વિકલ્પ પૂરા પાડવામાં આવેલા છે. સીની અંદર 17માંથી 13, ડીની અંદર 12માંથી 8 અને ઈની અંદર 6માંથી 4. આમ કુલ ગુણભાર જનરલ વિકલ્પ સાથે એ તમારો 130 ગુણ હશે અને એના માટે 65 પ્રશ્નો તમને પૂછવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આ માહિતી તમને ખૂબ ઉપયોગી પુરવાર થશે. Have a nice day. ફરી એકવાર મળીશું, આ જ વિષયના પરિરૂપને કંઈ બીજા સ્વરૂપે સમજવા પ્રયત્ન કરીશું. Thank you.